ગત બાર તારીખે એટલે કે આજથી લગભગ ચાર દિવસ પહેલા જસદણમાં પાટીદાર સમાજ દ્વારા એક ક્રાંતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. જો કે એ પહેલા મહેસાણા પણ આવી જ ક્રાંતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પાટીદાર સમાજની સાથે સાથે અન્ય પણ ઘણા સમાજના લોકો જોડાયા હતા અને આ રેલી હતી ભાગીને લગ્ન કરતા દીકરા દીકરીઓના વિરોધમાં. આ બાબતને લઈને તેમણે પોતાનો વિરોધ નોંધાવી સરકાર સમક્ષ આ મુદ્દે કડક કાયદાઓ ઘડવાની માંગણીઓ કરી હતી, જેમાં હવે કોળી સમાજનું પણ સમર્થન જાહેર થયું છે. શું છે સમગ્ર વિગત જાણીએ આ અહેવાલમાં. જય હિન્દ, બીએસઆઈ ટીવી ન્યૂઝ પર આપની સાથે હું છું નિધિ ગઢવી. આજથી ચાર દિવસ પહેલા જસદણમાં પાટીદાર સમાજ દ્વારા એક ક્રાંતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખાસ કરીને લવ મેરેજ અને લગ્નની નોંધણીમાં વિવિધ સુધારાની માંગ સાથે પાટીદારો દ્વારા મૌન રેલી યોજવામાં આવી હતી. પાટીદાર શૈક્ષણિક ભવનથી જસદણ મામલતદાર કચેરી સુધી આ મૌન રેલી યોજાઈ હતી, જેમાં દિનેશ બાંભણિયા, વરુણ પટેલ, manoj panara, ગીતાબેન પટેલ સહિત મોટી સંખ્યામાં પાટીદાર સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. પાટીદાર સમાજની એવી માંગ છે કે લગ્ન નોંધણીનું સ્થળ લગ્ન કરતી દીકરીના આધાર કાર્ડમાં જે ગામ હોય તે ગામ કે શહેરમાં જ રજીસ્ટ્રેશન કરવાનો નિયમ ફરજિયાત કરવો જોઈએ. આ સાથે લગ્નની નોંધણી માટે સાક્ષી પણ જે તે વિસ્તારના જ હોવા જોઈએ. લગ્નની નોંધણીમાં જે ડોક્યુમેન્ટ રજૂ કર્યા હોય તેનું વેરિફિકેશન સ્થાનિક પોલીસ સ્ટેશન હસ્તક કરવું જોઈએ. આ સાથે લગ્નની નોંધણીની જાણ જે છે માતા પિતાને પિસ્તાલીસ દિવસ અગાઉ નોટિસ દ્વારા કરવામાં આવે અને લગ્ન નોંધણી જે ગ્રામ્ય કક્ષાએ તલાટીને લગ્ન પ્રમાણપત્ર જારી કરવાની જવાબદારી સોંપાઈ છે તેમાં સહી સિક્કાને ચકાસણી કરવાની જવાબદારી મામલતદાર કક્ષાએ સોંપવી જોઈએ. આ સિવાય લગ્ન નોંધણી રજિસ્ટરમાં દીકરીના માતા પિતાની જે સહી છે એ ફરજિયાત કરાવવી જોઈએ. પાટીદાર સમાજ દ્વારા કરવામાં આવેલી આ માંગ વધુ મજબૂત બનતી જઈ રહી છે, કારણ કે તેમની આ માંગણી અન્ય સમાજ પણ સ્વીકારી રહ્યા છે. કોળી સમાજે પણ પાટીદાર સમાજની આ માંગને સમર્થન આપ્યું છે. અખિલ ભારતીય કોળી સમાજના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ પ્રવીણભાઈ કોળીએ પ્રેમ લગ્ન કાયદામાં સુધારાની પાટીદાર સમાજની માંગને ખુલ્લું સમર્થન આપ્યું છે. કોળી સમાજના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષનો વિડીયો સંદેશ પણ વાયરલ થયો છે, જેમાં તેઓ યુવાનોના સંવૈધાનિક અધિકારની પણ વાત કરી રહ્યા છે. સાંભળીએ તેમણે આ અંગે શું કહ્યું.
જય કોળી સમાજ. હું પ્રવીણભાઈ કોલી, અખિલ ભારતીય કોળી સમાજ રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ. મિત્રો અને કોળી સમાજ સમસ્ત વાત મેકી રહ્યો છું કે જસદણની અંદર જે તાજેતરમાં હમણે રેલી યોજવામાં રેલીનું આયોજન કર્યું હતું પાટીદાર સમાજ દ્વારા, જેની સરકાર આગળ માંગ હતી કે જે આપણી દીકરી દીકરા ભાગી જાય એમાં એક નવો કાયદો અને કાનૂન બને, એવી માંગણી સાથે પાટીદાર સમાજ મેદાને આવ્યો છે. મહેસાણામાં પણ રેલીનું આયોજન થયું, જસદણમાં થયું, આવતા દિવસોમાં બોટાદમાં પણ થવાનું છે. તો હું સોશિયલ મીડિયાના દ્વારા પાટીદાર સમાજના જે આગેવાનો છે એને કહેવા માગું છું કે આ બાબતમાં કોળી સમાજ પૂરેપૂરો તમારી સાથે છે, તમારી સાથે ખંભેથી ખંભો મિલાવી અને આ લડાઈમાં અમે તમારી સાથે ઊભા રહીશું. કોળી સમાજની પણ આ માંગ છે, જે પાટીદાર સમાજ માગી રહ્યો છે એ અમારી પણ માંગ છે. એ વાતને અમે પૂરેપૂરું સમર્થન આપીએ છીએ અને ટેકો આપીએ છીએ. જય ગરવી ગુજરાત.
તેમનું કહેવું છે કે કોળી સમાજ પણ લાંબા સમયથી આવી જ માંગણીઓ કરી રહ્યો છે અને વળી તેમણે એ વાત પર પણ ભાર મૂક્યો છે કે પ્રેમ લગ્ન કરવાનો યુવાનોને સંવૈધાનિક અધિકાર છે, આથી કાયદા પણ સમય અનુકૂળ બનાવવા જોઈએ. તો તેમણે એ પણ સ્પષ્ટ કર્યું છે કે પાટીદાર સમાજની આ લડતમાં કોળી સમાજ સંપૂર્ણપણે સાથે છે. પાટીદાર સમાજ દ્વારા આ મુદ્દે યોજાઈ રહેલી રેલીઓને પણ તેમણે ટેકો જાહેર કર્યો છે. એટલે કહી શકાય કે આ માંગણીની આગ હવે આખા ગુજરાતમાં ધીમે ધીમે પ્રસરી રહી છે. હવે જોવું એ રહ્યું કે તેમના દ્વારા કરવામાં આવેલી આ માંગણીઓ અંગે સરકાર શું પગલાઓ લે છે. આ વિષયને લઈને તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો બીએસઆઈ ટીવી ન્યૂઝ. નમસ્કાર.